તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. કેમ છો? આ બધા મજામાં છો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. જો અત્યારે પાટણની બજારમાં છીએ, મોડાસા જવા નીકળ્યા છીએ, પરંતુ અમારો એક રૂલ છે, સબસે પહેલે પેટ પૂજા, બાદ મેં કામ દૂજા. તો એ નિયમને અનુસરી મારી પાછળ તો તમે જુઓ, બધા સરસ મજાનો નાસ્તો કરે છે અને કિંજલ અને મિનલ બેને ઉપવાસ છે, એ બે જણા શેરડીનો રસ પીવાના છે, તો થોડી વાર રહીને પીશે. પરંતુ એના પહેલાં મારી પાછળ બધા બેઠા છે અને થોડા શરમાય છે, એટલે એમનો આપણે વિડીયો નથી બનાવી શકતા. અને નાસ્તો કરે છે તો એમનો નાસ્તો કરવા દઈએ. અગિયાર વાગે આપણી બસ છે, આપણે મોડાસા જવાનું છે, તમને બધાને ખબર જ છે, અને ના ખબર હોય તો તમને બધાને જણાવી દઈએ કે ઝોન કક્ષાનો રમતોત્સવ છે અને આપણે હોકીની ટીમ જે સિનિયર ટીમ છે ઓપન એજ, એ ટીમને લઈને જઈ રહ્યા છીએ. તો તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો જો મિત્રો, નાસ્તો બધાએ કરી લીધો અને હાલ અમે પાટણ બસ સ્ટેન્ડમાં બેઠા છીએ. સાડા અગિયાર વાગે બસ છે સીધી મોડાસા, તો બસ આવે એટલે બસમાં બેસી એની રાહ જોઈ રહ્યા છીએ. તો જો મિત્રો, બસમાં બેઠા બેઠા અમારી હાલત ખરાબ થઈ ગઈ છે અને તમે મોઢા ઉપરથી અંદાજ લગાવી શકો છો. અને અમારી ટીમ શું કરે છે એ હું તમને બતાડું છું. અને અત્યારે હાલ અમે હિંમતનગર વટાવી ગયા છીએ. હવે બસ મોડાસા પહોંચતા પિસ્તાલીસ મિનિટ જેટલું લાગશે, પરંતુ એના પહેલાં અમારા ટીમ મેમ્બર બધા શું કરે છે એ તમે જુઓ. આ બાજુ તેજલ અને સોનુભાઈ બેઠા છે, બારીએથી કુદરતી સૌંદર્યનો નજારાનો આનંદ લૂંટે છે. આ બાજુ અમારે સંગીતાબેન બેઠા છે, દક્ષાબેન બેઠા છે અને પિંકલબેન થઈ ગયા છે પાછળ. તો બસ આખી ખાલી છે, બધાને મોજ પડી ગઈ છે. એક તો પાછળ આયુદાનનું ઊંઘે છે અને બે છે આગળ બેઠા છે અને હજુ ત્રણ ચાર ખેલાડી પાછળ છે. સરસ મજાનો નજારો છે, તમને બતાડું એકવાર. તો મિત્રો જુઓ, ફાઇનલી મોડાસા પહોંચી ગયા છીએ અને હવે આપણે જેબી શાહ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, જ્યાં આપણું હોકીનું ગ્રાઉન્ડ છે, જ્યાં આપણે રોકાવાનું છે, ત્યાં જવાનું છે. મારી પાછળ મારી આખી ટીમ. હવે ત્યાં સામે જે વડલો છે ત્યાં જેટલી વખત અમે અહીંયા આવીએ એટલી વખત ત્યાં ચા પીએ છીએ અને આજે પણ ત્યાં ચા પી પછી આપણે બે રિક્ષા કરી અને આપણે જે જગ્યાએ પહોંચવાનું છે ત્યાં પહોંચીશું. પરંતુ એના પહેલાં આપણે બધાને મળી લઈએ કે આ લોકોની બસમાં ગરમીમાં હાલત શું થઈ છે. જેવા ત્યાં નીચે બેસે ત્યારે આપણે એમની સાથે વાત કરીએ.
જો સૌથી પહેલાં અમારે કિંજલબેન ઊભા છે, ઉપવાસવાળા, આજે કંઈ ખાધું નથી. સોનલ, મિનલ, કોમલ ક્યાં છે? એ પાછળ કોમલ હંતા. એ બાજુ જો અમારે ગોલકીપર નવી છે પિંકલ, તમે કદાચ કોઈ ઓળખતા નહીં હોય. આ બાજુ પૂજાબેન, તેજલબેન, સંગીતાબેન ઊભા છે, દક્ષાબેન ઊભા છે. આ સોનુબેન, સૌથી નાના સોનુબેન છે અમારી ટીમમાં. અને પાછળ જલી, જલી પણ ઘણા ટાઈમે આવી છે, લગભગ બે વર્ષ પછી અહીંયા આવી છે. આપણે આપણે તો અહીંયા ચાની ટપરી ઉપર ચા પીએ પહેલાં, પછી આપણે આગળ વધીએ. તો મિત્રો ફાઇનલી આપણે જેબી શાહ ઇંગ્લિશ મીડિયમ જે સ્કૂલ છે, જ્યાં આપણું રિપોર્ટિંગ કરવાનું છે, જ્યાં ઉતારો છે, ત્યાં પહોંચી ગયા છીએ. અને બધા ખેલાડી જો ગોલ કીટ એકદમ ફાટી ગઈ છે, હવે આટલું વર્ષ ચાલે એવી છે, માંડ માંડ કરીને લઈને આવ્યા છીએ. હવે આ લોકોનું રિપોર્ટિંગ કરીએ, એમને એક રૂમ અપાવીએ. અને મારી જે હોસ્ટેલ છે એ સામે છે, બહાર બોયઝ હોસ્ટેલ, આ લોકોને ગર્લ્સ હોસ્ટેલ, ત્યાં એમને મૂકી આવીએ અને પછી મારી હોસ્ટેલમાં જઈએ. તો જો મિત્રો, જે આપણી બહેનો છે એમને ગર્લ્સ હોસ્ટેલમાં ઉતારો આપ્યો છે, તો એ બધા ત્યાં રોકાણા છે. અને અમે જે કોચ મેનેજર ભાઈઓ છે એમને બોયઝ હોસ્ટેલમાં. અત્યારે આ રૂમ ખાલી છે, અહીંયા હું એકલો છું, કેમ કે હજી બધી બીજી બધી ટીમો હજુ પાછળ છે અને બધા અહીંયા આવશે. અહીંયા બે ચાર કોઈ આવેલા છે, પરંતુ એમની બેગો મૂકી અને જતા રહ્યા છે. અત્યારે હું રૂમમાં એકલો છું, તો મારી બેગ પણ આ કબાટમાં મૂકી દઉં અને મારે અત્યારે ગ્રાઉન્ડ પર જવાનું છે, હવે લોટ્સ પાડવાના છે એટલે. તો તમે વિડીયોમાં અંત સુધી બને રહેજો. હજુ જમવાનું બાકી છે. અત્યારે આવીને તો હું કપડાં નહીં બદલ્યા, પરંતુ નાહી અને એના એ કપડાં પહેર્યા છે, થોડો ફ્રેશ થયો એટલે હવે થોડી ગરમી ઓછી થઈ છે સાંજના સમયે. જો ભાઈ બધા જમવા બેસી ગયા છે, એ બાજુ પણ ટીમ છે. અને જમવાની વ્યવસ્થા મિત્રો ઘણા બધા આપણે ખેલ મહાકુંભ રમા રાજ્ય કક્ષાએ ભાગ લીધો, પરંતુ જે મોડાસામાં વ્યવસ્થા હોય છે જબરજસ્ત હોય છે. શું કહેવું રીનાબેન? ઓ રીનાબેન, બેસ્ટ છે ને મોડાસા દર વખતે સારું હોય છે. જો પાઉભાજી છે, બધા પાઉભાજીનો આનંદ લે છે. આ બાજુ સોનલ, મિનલ અને કોમલ. તો જો મિત્રો અત્યારે વાગ્યા છે રાતના બાર અને શા માટે આટલો મોડો પણ અહીંયા ઊભો છું, તો તમે જુઓ અહીંયા ચાર્જર લગાવેલું છે. મારા મોબાઈલમાં બિલકુલ ચાર્જ નહીં હતું, તો મોબાઈલને ચાર્જ કરવા માટે અહીંયા એક જ બોર્ડ છે, તો બધા વારાફરતી વારાફરતી જેટલા પણ હોસ્ટેલમાં રોકાણા છે એ બધા વારાફરતી ચાર્જ કરે છે. તો સૌની છેલ્લા મારો નંબર આવ્યો છે. અને બીજી વાત કે કાલે સવારે પર પહેલી મેચ આપણી મહેસાણા સામે છે, તો સવારે વહેલા સાડા છ વાગે ગ્રાઉન્ડ ઉપર હાજર થવાનું છે. તો અત્યારે વિડીયોને અહીંયા કરીએ પૂરો. તમે વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો કે અહીંયા શું થાય છે. કાલે આપણે <clears throat> પહેલી જ મેચ છે, તો કાલે નવો વીડિયો બનાવીશું. તો આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. તો ફરી મળીશું તમને આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ. તમારી બધાની રજા લઈએ. Bye bye.